નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભગવાનને સેવા, પૂજા અર્ચના થકી પ્રસન્ન કરવાના અત્યંત પાવન ધનુર્માસનો તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસથી પ્રારંભ થયો હતો. આ આખાઈ માસ દરમિયાન ચાંદોદ નવા માંડવા ખાતેના વ્રજભૂમિ આશ્રમમાં સ્થાપિત શ્રી સિદ્ધેશ્વર મહાદેવ અને શ્રી ચિંતાહરણ હનુમાનજી મંદિરે નિત્ય મનોહર શણગાર, પ્રસાદ ભોગ સહિત સાંજે પૂજ્ય સ્વામિનારાયણ ચરણદાસજી મહારાજના માર્ગદર્શન હેઠળ પૂજ્ય સ્વામી વિવેક સાગર મહારાજના કંઠે આખાઈ માસ પર્યત ધનુર્માસ અને ભગવદ મહિમાના ગુણગાન વર્ણવતી કથાનું આયોજન કરાયું હતું. આજ રોજ તારીખ તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ધનુર્માસની પૂર્ણાહુતિ થતી હોય, જે નિમિત્તે શ્રી ચિંતાહરણ હનુમાનજી મંદિરે રવિવારે સાંજે ભવ્ય અન્નકૂટનું આયોજન કરાયું હતું. મંદિરને પતંગ ફિરકીથી સુશોભિત કરી જાત ભાતની વિવિધ વાનગીઓ સહિત મકર સંક્રાંતિના પર્વને અનુલક્ષી તલ સાંકડી, સિંગ ચીકી, પાપડી, ચણીબોર, કાશીબોર, એપલ બોર, કંથારા જેવી સામગ્રી ભગવાનને અર્પણ કરાઈ હતી. અન્નકૂટ દર્શન, દિવ્ય આરતી સહિત સંત સત્સંગના રસપાન બાદ આખાઈ વર્ષના આભૂષણ સમાન ધનુર્માસની પૂર્ણાહુતિ નિમિત્તે પંથકવાસીઓએ મહાપ્રસાદી મેળવી ધન્યતા અનુભવી હતી.